નમસ્કાર, GSTVના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું ધ્વની. શું દર્શક મિત્રો, આપને ખ્યાલ છે કે એક વિડીયો કોલથી તમારું જે બેંક એકાઉન્ટ છે તે ખાલી થઈ શકે છે? જો ના, તો ચાલો આપને જણાવી દઈએ. અજાણ્યા વિડીયો કોલથી તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. આવું અમે નહીં પણ સરકાર કહી રહી છે. આ માટે ભારત સરકારે એક એડવાઇઝરી પણ જારી કરી છે. છેતરપિંડીવાળા વિડીયો કોલના કિસ્સામાં સ્કેમર્સ તમારી જાણ બહાર તમારા વિડીયો કોલને રેકોર્ડ કરે છે, બાદમાં વિડીયો લીક કરવાની ધમકી આપે છે. તો અમુક કિસ્સામાં સ્કેમર્સ કેટલીક લોભામણી સ્કીમોમાં પૈસા ઇન્વેસ્ટ કરવાનું કહે છે, તો ઘણીવાર ડીપ ફેકની મદદથી વિડીયો કોલ ફ્રોડ કરવામાં આવે છે. આવા બનાવના કારણે ભારત સરકારે એડવાઇઝરી જારી કરી છે કે વિડીયો કોલ્સ માટે હંમેશા વિશ્વસનીય એપનો જ ઉપયોગ કરો. વ્યક્તિગત કે નાણાકીય માહિતી કોઈની સાથે શેર ન કરો. સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સની ગોપનીયતા સેટ કરો. તમને ઓળખતા હોવાનો દાવો કરતા અજાણ્યા લોકોના વિડીયો કોલનો જવાબ ન આપો. કોઈપણ એપને વિડીયો કોલ એક્સેસ અથવા કોન્ટેક્ટ એક્સેસ આપવાનું ટાળો.